આજે ફાગણ સુદ પૂનમ એટલે હોળી, જેને હુતાશની પણ કહેવાય છે. આજે સાંજે હોળી માતાની પૂજા અને તેની પરિક્રમા કરવાનું મહત્વ છે. તેમજ દરેક જ્ઞાતિમાં આજના દિવસે નવા પરણેલા નવદંપતી હોળી માતાની પૂજા કરે છે અને તેની પ્રદક્ષિણા કરે છે. આમ આજના દિવસે નવપરિણીત સૌભાગ્યવતી સ્ત્રીઓ હુતાશણીનું વ્રત કરી ઉપવાસ કરે છે. તેમજ આજે નવા જન્મેલા બાળકને પહેલી હોળીના દર્શન કરાવી પ્રદક્ષિણા કરાવાય છે. પરંતુ આપણે એ નથી જાણતા કે શું છે આ પ્રથા પાછળનો ઇતિહાસ, આ દરેક પ્રથા પાછળનું શું છે રહસ્ય, એ દરેક વાતો અમે તમને ગુજ્જુ પરિવારમાં જણાવીશું. આજના દિવસે નવા પરણેલા દંપતી હુતાશણીનું વ્રત રાખે છે અને નવા જન્મેલા બાળકને હોળીના દર્શન કરાવાય છે. તેની પાછળની એક દંતકથા જોડાયેલી છે. ભક્ત પ્રહલાદ, જે વિષ્ણુ ભક્ત હતો, પરંતુ તેના પિતા હિરણ્યકશ્યપ, જે રાક્ષસી વૃત્તિના હતા અને દેવ વિરોધી હતા. જે કોઈ ગામજનો ભગવાનની ભક્તિ કરે તેને મોતની સજા આપતા. જ્યારે પોતાનો જ પુત્ર પ્રહલાદ, જે વિષ્ણુ ભક્ત હતો, આમ તેને મારી નાખવાના અગાધ પ્રયત્ન કર્યા, પરંતુ તમામ પ્રયત્ન નિષ્ફળ ગયા. ત્યારે તેમણે પોતાની બહેન હોલિકા, જેને અગ્નિ બાળી ન શકે તેવું વરદાન હતું, આથી હિરણ્યકશ્યપે અગ્નિની જ્વાળા પ્રગટાવી પ્રહલાદને હોળિકાના ખોળામાં બેસાડી પ્રહલાદને અગ્નિમાં હોમી દેવાનું ષડયંત્ર કર્યું અને આગલા દિવસે નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે કાલે પ્રહલાદને અગ્નિમાં હોમવાનો હોવાથી દરેક નગરજનોએ ત્યાં અવશ્ય હાજર રહેવું. આવું સાંભળી નગરજનો ખૂબ દુઃખી થયા અને દરેક ઘરોમાં સાંજે અગ્નિ પ્રગટાવ્યો અને અગ્નિદેવને પોતાના પ્રિય રાજકુમાર પ્રહલાદની રક્ષા કરવા માટે પ્રાર્થના કરી કે હે અગ્નિદેવ, અમારા પ્રહલાદની રક્ષા કરજો, તેને ઊની આંચ પણ ન આવવા દેશો. બીજા દિવસે હોલિકા પોતાના ભત્રીજા પ્રહલાદને લઈ ચિતામાં બેસી ગઈ અને અગ્નિ પ્રગટાવાયો અને ચમત્કાર સાથે હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ હસતો રમતો જીવતો ભગવાન વિષ્ણુના જપ કરતો બહાર આવ્યો. આમ નગરજનોએ અગ્નિદેવને કરેલી પ્રાર્થના ફળી અને સત્યનો વિજય થયો. આ જ પરંપરા ભારતીય સંસ્કૃતિમાં હજુ પણ જીવંત છે. આથી જ નવજાત શિશુને હોળીના દર્શન કરાવવા લઈ જવાય છે અને પ્રાર્થના કરાય છે કે જેવી રીતે અસુરી વૃત્તિથી ભક્ત પ્રહલાદની રક્ષા કરી તેવી રીતે અમારા બાળકની પણ રક્ષા કરજો. તેમ તમામ નવપરણેલા દંપતી આજના દિવસે હુતાશણીનું વ્રત ઉપવાસ કરી હોલિકાના દર્શન કરી ભક્ત પ્રહલાદ જેવા વિષ્ણુ ભક્ત પુત્રી પુત્રની પ્રાપ્તિની કામના કરે છે અને બાળ પ્રહલાદ જેવું પોતાનું બાળક થાય એવી અગ્નિદેવને પ્રાર્થના કરે છે. આવી રીતે ભારતીય સંસ્કૃતિમાં હોળીની પૂજા કરવાની પ્રથા આજે પણ જીવંત છે. વિડીયો ગમ્યો છે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવા વિડીયો નવી માહિતી સાથે. જય માતાજી.